જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે નવી તાવડી લાવ્યા છીએ. તો નવી તાવડીમાં આપણે પેલી ભાખરી કે પેલો રોટલો નાખતા હોઈએ ત્યારે ચોંટી જતું હોય છે. તો આજે ચોટે નહીં એના માટે હું તમને આજે એક ટ્રીક બતાવું છું. તો આપણે તાવડી ગરમ કરવા મૂકી દઈશું. આપણે આ તાવડી ગરમ કરવા મૂકી દીધી છે. તો આપણે આ ગાયનું છાણું લીધું છે. ગાયના છાણનું છાણું સુકાઈ ગયેલું, અમે હવન માટે લાવ્યા હતા તો પડ્યું છે. તો અમે ગામડે અમારા દાદીમાં આવું કરતા એટલે યાદ આવી ગયું, તો આજે બતાવી દઉં ટ્રીક તમને. તો આપણે આ છાણું હોય ને એને આવી રીતના ઘસી કાઢવાનું. તાવડી જો સરસ લીસી થઈ ગઈ છે. હવે આપણે આમાં રોટલો કે ભાખરી નાખીશું તો આ ચોટશે નહીં. અને ગાયનું છાણ ન હોય છાણું તો આપણે આ પેપરથી આવી રીતના ઘસી લેવાનું. આમ જો આ તાવડી કેટલી સરસ થઈ ગઈ છે લીસી. પછી આવી રીતના લૂસી કાઢવાની છે. એકદમ લીસી થઈ જાય એટલે આપણે રોટલો કે ભાખરી આપણે નાખી પેલું નવી તાવડી હોય ત્યારે ચોટે નહીં. આ મારો વીડિયો કેવો લાગ્યો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો.